આગળ વાત કરીશું અન્ય એક મહત્વના સમાચારની. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી એવા Amit Shah Gujarat આવવાના છે. તેઓ વધુ એક વખત ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. 8થી 10 August Gujarat પ્રવાસે Amit Shah આવવાના છે. તેને લઈને તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. પરિવાર સાથે તેઓ રક્ષાબંધનના પર્વની ઉજવણી કરશે. ઉલ્લેખનીય છે કે તેઓ અલગ અલગ તહેવારો છે તેમના પરિવાર સાથે મનાવતા હોય છે. ઉત્તરાયણમાં પણ તેઓ ખાસ પરિવાર સાથે ઉત્તરાયણનો કાર્યક્રમ મનાવતા હોય છે. વિવિધ કાર્યક્રમોમાં તેઓ હાજરી આપે તેવી શક્યતા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી Amit Shah Gujarat આવવાના છે. તેમના પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમના હસ્તે થવાનું છે. 8 અને 8થી 10 August દરમિયાન તેઓ ગુજરાત આવવાના છે. રક્ષાબંધનનો પર્વ આવી રહ્યો છે. રક્ષાબંધનનો પર્વ તેમના પરિવાર સાથે મનાવવાના છે. ઉજવણી રક્ષાબંધનના પર્વની તેઓ તેમના પરિવાર સાથે કરવાના છે. આ સાથે અલગ અલગ કાર્યક્રમો પણ તેમના છે. અલગ અલગ બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભાજપમાં ઘણા એવા મુદ્દા છે કે જેનું કોકડું હજુ ઉકેલાયું નથી, તે મુદ્દે પણ ચર્ચા વિચારણા થાય તેવી શક્યતા છે. કેબિનેટ વિસ્તરણ હોય કે પછી પ્રમુખનો મુદ્દો હોય, અલગ અલગ મુદ્દાઓ ઘણા જોવા મળી રહ્યા છે ભાજપમાં, તેને લઈને પણ ચર્ચા થાય તેવી શક્યતા. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી જતીન અમારી સાથે લાઈવ જોડાયા છે. જતીન, Amit Shah Gujarat પ્રવાસે આવી રહ્યા છે, વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ પણ કરવાના છે, કઈ કઈ બેઠકો તેમની રહેશે?
બિલકુલ, તે આવનારા 3 દિવસ એટલે કે 8, 9 અને 10 એમ 3 દિવસ કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah જે છે તે ગુજરાત મુલાકાતે આવવાના હોય છે. મહત્વની વાત છે કે ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે ત્યારે વિવિધ વિકાસના કામોના ભેટ લોકોને ભેટ જે છે તે આપવાના છે. સાથેમાં જ જે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના જે હોદ્દેદારો જે છે, નેતાઓ છે, તેમની સાથે પણ બેઠક કરી શકે તે પ્રકારની વાત જોવા મળી રહી છે. સાથેમાં જ રાજ્ય સરકારને લઈ કયા પ્રકારની તૈયારીઓ તેમજ રાજ્ય સરકારને લઈ સરકારની ફેરબદલને લઈને પણ ચર્ચા જે છે તે કરવામાં આવશે. કહી શકાય કે સંગઠન મહામંત્રી રત્નાકરજી તેમજ પ્રદેશ પ્રમુખ CR Patil સહિતના નેતાઓ સાથે Amit Shah જે છે તે બેઠક કરી શકે તે પ્રકારની શક્યતાઓ જે છે તે જોવા મળી રહી છે. 8 તારીખે સાંજે 7થી 8 વાગ્યાની આસપાસ કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah Ahmedabad એરપોર્ટ ખાતે આવશે. તેથી તેઓ સીધા જ પોતાના ઘરે જશે અને 2 દિવસ, જે બીજા 2 દિવસ છે તે Ahmedabadમાં રોકાવાના છે. એટલે કહી શકાય કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે તેને લઈ પરિવાર સાથે રક્ષાબંધનની ઉજવણી કરવા માટે થઈ તેમજ જે ભારતીય જનતા પાર્ટી ગુજરાતનું જે પ્રદેશ પ્રમુખનું કોકડું ગૂંચવાયું છે તેને પણ આખરી ઓપ આપવા માટે હવે થોડાક સમય પહેલાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે દિલ્હી જઈને મળી આવ્યા હતા, જેપી નડ્ડાને મળ્યા હતા, પીએમ મોદીને મળ્યા હતા અને અમિત શાહને પણ મળ્યા હતા. એટલે કહી શકાય કે તમામ પ્રકારની ચર્ચાઓ કર્યા બાદ આગામી સમયમાં પ્રદેશ પ્રમુખ હોય કે પછી સંગઠનને લઈ જે કોકડું ગૂંચવાયેલું છે તેનો અંત આવી ચૂકે.
બિલકુલ, એમની કેટલી મહત્વની મુલાકાત રહેશે, કારણ કે ઘણા એવા મુદ્દાઓ ભાજપમાં જોવા મળી રહ્યા છે જેનું કોકડું હજુ ઉકેલાયું નથી અને એ અંગે બેઠક થાય તેવી કેટલી શક્યતા?
બિલકુલ, તેની કહી શકાય કે મહત્વની બેઠકો પણ કરી શકે છે. રત્નાકરજી હોય કે પછી પ્રદેશ પ્રમુખ હોય, આ પ્રકારની ચર્ચાઓ કરવામાં આવશે. જે પ્રમાણે છેલ્લા 5 વર્ષથી CR Patil જે છે તે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે નિમતા હતા અને નવા અધ્યક્ષની ટર્મ પણ પૂરી થઈ ચૂકી છે, અંદાજિત 8થી વધુ મહિના થઈ ચૂક્યા છે. નવા પ્રમુખને લઈ ચર્ચા કરવામાં આવશે, કયા નામને આખરી ઓપ આપવો, કયા નામોનું લિસ્ટ મોકલવામાં આવશે, તમામ પ્રકારની ચર્ચા કરવામાં આવશે. અને કહી શકાય કે રાજ્ય સરકાર દ્વારા પણ મંત્રીમંડળ વિસ્તરણને લઈ સમાચારો આવતા હતા, તેની પણ આખરી ઓપ અપાય. એટલે પહેલાં પ્રદેશ પ્રમુખ આવશે, ત્યારબાદ જે રાજ્ય સરકારનું જે મંત્રી વિસ્તરણ જે કરવાનું છે તેનું કરવામાં આવશે. એટલે કહી શકાય કે અત્યંત મહત્વની બેઠક છે. રક્ષાબંધનનો તહેવાર પરિવાર સાથે ઉજવાઈ જાય બાદ આ પ્રકારની બેઠકો કરશે અને બેઠકોમાં રાજ્ય સરકાર અને ગુજરાત ભાજપનો જે ગોકળું ગૂંચવાયેલું છે તેનો અંત આવશે.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.